કામરેજ અને સુરત જિલ્લાની પ્રજાના માટે અને કામરેજની જનતાનો અવાજ સરકાર સુધી પહોંચાડનાર એવા કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા અને આપ અગ્રણી જેડી કથીરિયાની કામરેજ ટોલનાકા પાસે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના નેતા જેડી કથીરિયાની માંગણી છે કે સુરત અને જિલ્લાના તમામ GJ 05 અને GJ 19 પાસિંગના વાહનોને કામરેજ ટોલનાકા પર ટોલમાંથી મુક્તિ આપવામાં આવે. તમામ કાર્યકરોને કામરેજ પોલીસ સ્ટેશન ખાતે અટકાયત કરી લાવવામાં આવ્યા છે. ગઈકાલે સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયા, ઉપનેતા મહેશ અણઘણ, વિપક્ષ દંડક રચનાબેન હિરપરા સહિતના કોર્પોરેટરોએ જેડી કથીરિયાની વ્યાજબી માંગણીને સમર્થન આપ્યું હતું. આમ આદમી પાર્ટી જનતાનો અવાજ બનીને બહેરી સરકારના કાન સુધી પહોંચાડવામાં હંમેશા અગ્રસર ભૂમિકા ભજવતી આવી હોવાનું તેઓએ જણાવ્યું હતું. ભવિષ્યમાં પણ લોકોના પ્રશ્નો બાબતે આ લડત તેઓ આપશે તેવું પણ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે.
ભારત માતા કે! ભાજપ આપના કરતી હૈ. તો પોલીસો ભાજપના ઈશારે કામ કરે છે. ભાજપના ગુંડાઓને છાવરે છે પોલીસ. પોલીસની દાદાગીરી, પોલીસની તાનાશાહી.
ટોલ ટેક્સ વિરુદ્ધ ભેગા થયા છે, શું છે?
ટોલ ટેક્સ માટે આજે અહીંયા ભેગા થયા છે. ખરેખર તો અહીંયા કમસે ને 500થી 1000 માણસો આવવાના હતા, પરંતુ અમારા દરેક કાર્યકર્તાઓને કામરેજ ચાર રસ્તાથી માંડીને આજુબાજુમાં પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી છે અને રોકવામાં પણ આવ્યા છે. આજનો મુદ્દો હતો કે અમારે કોઈ પણ કાળે GJ 19 અને GJ 5 બંનેના વાહનો જે છે, લોકલ વાહનો, એમને ટોલ મુક્ત કરવામાં આવે.